પાટીદાર સમાજમાં હાલની પરિસ્થિતિને લઈને આજે રાજકોટમાં સંમેલન યોજવામાં આવ્યું છે. શનિવારે જેની ઓડિયો ક્લિપ વાયરલ થઈ હતી તે કેશોદના ભરત લાડાણી, મનોજ પનારા સહિતના યુવાનો સંમેલનમાં ઉપસ્થિત રહ્યા. આ પાટીદાર સંમેલનમાં સિદ્ધસર ઉમિયાધામના પ્રમુખ જયરામ પટેલના પુત્રની વાંકાનેર નકલી ટોલનાકા પ્રકરણમાં સંડોવણી ખુલ્યા બાદ સમાજની બદનામી થવા મુદ્દે ચર્ચા કરવામાં આવશે. આ ઉપરાંત સમાજના અન્ય પ્રશ્નોએ વિસ્તૃત ચર્ચા કરવામાં આવશે. પાટીદારોની આ મીટિંગ રાજકોટની આરવી સ્કૂલ ખાતે યોજવામાં આવશે.
નવા પ્રમુખની વાત એવી છે કે પાટીદાર સમાજ એ બહુરત્ના વસુંધરા. પાટીદાર સમાજની અંદર ઘણા બધા વિદ્વાન, પ્રબુદ્ધ અને શ્રેષ્ઠી લોકો છે, એટલે કોઈ પણ એમાંથી એક વ્યક્તિ નવા પ્રમુખ પદે બિરાજી શકે છે. મૌલેશભાઈ ઉકાણી છે, ચિમનભાઈ સાપરિયા છે, ઘોડાસરા સાહેબ છે, એવા ઘણા બધા લોકો છે જે ટ્રસ્ટમાં વર્ષોથી સક્રિય છે અને સમાજનું કામ ખૂબ સારી રીતે કરી રહ્યા છે. એમાંથી કોઈ પણ વ્યક્તિને બનાવવામાં આવે તો એ ખૂબ સમાજ માટે પણ સારી વાત ગણાશે. પણ એ અમારા માટેનો કોઈ વિષય નથી. એ લોકોને જે ઈચ્છા થાય ટ્રસ્ટીગણને, એ લોકો સર્વાનુમતે એમના પ્રમુખ પદે જેમને પણ બેસાડો એને બેસાડે.
ટ્રસ્ટીઓમાંથી એવી જાહેરાત કરવામાં આવી કે 6 તારીખે અમારી મિટિંગ છે અને જયરામભાઈ સહિત 75 અથવા તો 75ની આસપાસના જે વડીલો છે એમનું બધાનું સાથે રાજીનામું લઈ લેવામાં આવશે. 7 લોકોના નામ પણ અથવા તો સંખ્યા પણ આવી છે. તો એને લઈને અમારી મિટિંગ પહેલાં જ આવી એક વિષય એમની સાથે મીડિયા દ્વારા એમને જાહેરાત કરી દીધી છે. તો આજની મિટિંગ જે છે એ ત્યાં સુધી તો અમે વિચારણા કરશું કે એમની જાહેરાત થાય ત્યાં સુધી વેઇટ એન્ડ વોચ કરશું. જો એ આ નિર્ણય નહીં લે તો આગામી કાર્યક્રમો શું હોઈ શકે, સમાજ વચ્ચે કેવી રીતે જવું, કયા ગામમાં, કયા તાલુકામાં કેવા કાર્યક્રમો આપવા, કેવી નીતિ અપનાવી જયરામભાઈના રાજીનામાને લઈને, એ બધું વિચારવાનું છે આજે.